AMRELI જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વતી સૌનું સ્વાગત છે. આજે આપણે એક ખૂબ મહત્વના વિષય પર વાત કરવાના છીએ. કાનૂની સેવા સત્તા મંડળ અધિનિયમ ઓગણીસો સત્યાસી. એના હેઠળ જે મફત કાનૂની મદદ મળે છે એના વિશે. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ મદદ ખરેખર કોને મળે અને અને કેવી રીતે મળે, કારણ કે કાયદાનો મૂળ હેતુ જ એ જ છે કે કોઈ પૈસાના અભાવે કે બીજી કોઈ તકલીફને કારણે ન્યાયથી દૂર ન રહી જાય. ખરું ને?
બરાબર. આ ઓગણીસો સત્યાસીનો જે કાયદો છે એનો આ જ પાયાનો સિદ્ધાંત છે. સમાજના જે નબળા વર્ગો છે તેમને મફત અને સારી સક્ષમ કાનૂની સેવા મળી રહે.
તો આ હેતુ પાર પાડવા માટે કંઈક વ્યવસ્થા ગોઠવી હશે ને? કેવી રચના છે આની?
હા, ચોક્કસ. એક આખું માળખું છે. જુઓ, સૌથી ઉપર રાષ્ટ્રીય સ્તરે છે એનએલએસએ, એટલે કે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ.
એનએલએસએ.
હા, એ લોકો મુખ્ય નીતિઓ ઘડે. પછી દરેક રાજ્યમાં, જેમ કે આપણા ગુજરાતમાં એસએલએસએ છે, રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ.
હમ
અને પછી આવે છે જિલ્લા સ્તર. દરેક જિલ્લામાં DLSA, એટલે કે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જેમ કે આપણું AMRELI ડીએલએસ.
હા, અમરેલીનું DLSA.
અને એનાથી પણ નીચે તાલુકા કક્ષાએ તાલુકા કાનૂની સેવા સમિતિ, એટલે કે ટીએલએસસી હોય છે.
એટલે છેક તાલુકા સુધી પહોંચશે.
ચોક્કસ. અને એટલું જ નહીં, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના કેસો માટે પણ અલગ સમિતિઓ કામ કરે છે.
બરાબર. એટલે આખું એક નેટવર્ક છે. હવે આપણે જ્યારે કહીએ કે કાનૂની સેવા, તો કાયદા પ્રમાણે આનો મતલબ શું?
કાનૂની સેવા એટલે કોઈ પણ કોર્ટ હોય કે ટ્રિબ્યુનલ હોય, એની સામે કોઈ કેસ ચાલતો હોય તો એમાં મદદ કરવી.
એટલે કેસ લડવામાં મદદ.
હા, કેસ લડવામાં મદદ, પ્રતિનિધિત્વ કરવું અને બીજું કોઈ પણ કાનૂની બાબતમાં સલાહ આપવી, આ બંને વસ્તુ આવી જાય.
અચ્છા, તો વ્યવહારમાં કેવી કેવી મદદ મળે? ખાલી વકીલ કરી આપે?
ના ના, એનાથી ઘણો વધારે. જો, સૌથી પહેલાં તો મફત કાનૂની સલાહ અને માર્ગદર્શન મળે. પછી જો કોર્ટમાં કેસ દાખલ કરવો પડે કે કોઈ કેસમાં બચાવ કરવાનો હોય તો એના માટે મફતમાં સારા વકીલની નિમણૂક કરી આપે.
એ તો બહુ જ જરૂરી છે.
બિલકુલ. કેસ માટે જે દસ્તાવેજો તૈયાર કરવા પડે, જેમ કે અરજી, જવાબ, અપીલના કાગળો, એ બનાવવાનો ખર્ચ, એની નકલો કઢાવવાનો ખર્ચ, જરૂર પડે તો ભાષાંતરનો ખર્ચ.
અરે વાહ!
આ બધું જ મફત કાનૂની સેવામાં આવી જાય. મૂળ વાત એ છે કે વ્યક્તિને કાનૂની લડત માટે જે પણ ખર્ચો થાય એમાં મદદ મળે.
એટલે આ તો ખાલી વકીલની ફી નહીં, પણ આખા કેસના સંચાલનનો ખર્ચ આવરી લે છે. આ ખરેખર બહુ મોટી રાહત કહેવાય. પણ હવે મુખ્ય સવાલ પર આવીએ. આ બધી મદદ કોને મળી શકે? મતલબ પાત્રતા શું છે? કલમ બાર આના વિશે જ છે, ખરું ને?
બરાબર પૂછ્યું. કલમ બારમાં સ્પષ્ટ યાદી આપી છે કે કોણ કોણ આ મફત સેવાનો લાભ લઈ શકે.
એમાં આવે છે અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીના સભ્યો.
હમ
પછી જે લોકો માનવ તસ્કરીનો ભોગ બન્યા હોય અથવા બંધુઆ મજૂરી એટલે કે બેગારનો ભોગ બન્યા હોય.
અચ્છા.
એમના માટે કોઈ આવક મર્યાદા નથી.
કોઈ પણ મહિલા કે બાળક?
હા, કોઈ પણ. પછી દિવ્યાંગ વ્યક્તિઓ, જે લોકો કુદરતી આફત જેમ કે પૂર, દુકાળ, ભૂકંપ અથવા કોઈ ઔદ્યોગિક દુર્ઘટના કે પછી જાતિગત હિંસાનો ભોગ બન્યા હોય એ લોકો, ઔદ્યોગિક કામદારો અને જે વ્યક્તિ કસ્ટડીમાં હોય, પછી એ પોલીસ કસ્ટડી હોય, જેલ હોય, કોઈ સુરક્ષા ગૃહ હોય, જુવેનાઇલ હોમ હોય કે માનસિક આરોગ્યની સંસ્થા હોય.
એટલે કસ્ટડીમાં રહેલાને પણ આ અધિકાર છે.
ચોક્કસ. અને છેલ્લે એવા લોકો જેમની વાર્ષિક આવક સરકારે નક્કી કરેલી મર્યાદા કરતાં ઓછી હોય.
એ મર્યાદા કેટલી છે અત્યારે ગુજરાત માટે?
ગુજરાત રાજ્ય માટે અત્યારે આ મર્યાદા વાર્ષિક ત્રણ લાખ રૂપિયા એટલે કે ત્રણ લાખ રૂપિયા નક્કી થયેલી છે.
ત્રણ લાખ, ઓકે. આ યાદી તો ખરેખર ઘણી વિસ્તૃત છે. ઘણા બધા લોકો આમાં આવી જાય. ખાસ કરીને મહિલાઓ અને બાળકો માટે આવકની મર્યાદા નથી, એ વાત બહુ મહત્વની છે.
તો હવે માની લો કે કોઈ આમાં આવે છે અને એમને મદદ જોઈએ છે, તો એમણે કરવું શું? કોનો સંપર્ક કરો? જુઓ, પ્રક્રિયા બને એટલી સરળ રાખવાની કોશિશ છે. સૌથી સહેલો રસ્તો છે તમારા નજીકની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ એટલે કે ડીએલએસએની ઓફિસે જવું. આ ઓફિસો મોટેભાગે જિલ્લા કોર્ટના બિલ્ડિંગમાં જ હોય છે, અમરેલીમાં પણ છે.
હા, જિલ્લા કોર્ટમાં?
અથવા તો તાલુકા કક્ષાએ તાલુકા કાનૂની સેવા સમિતિ ટીએલએસસીની ઓફિસ હોય, જે તાલુકા કોર્ટમાં હોય, ત્યાં પણ જઈ શકાય. આ ઓફિસોમાં ફ્રન્ટ ઓફિસ હોય છે, ત્યાં અરજી આપી શકાય.
અરજી કોઈ ખાસ ફોર્મમાં જ કરવી પડે?
નિયત ફોર્મ પણ હોય છે, પણ જો એ ન હોય તો સાદા કાગળ પર પણ અરજી કરી શકાય છે. બસ તમારી વિગત અને શું મદદ જોઈએ છે એ જણાવવાનું.
અને બીજો કોઈ રસ્તો?
ઓનલાઈન જેવું કંઈ? હા, એનએલએસ એની જે વેબસાઇટ છે N L S A dot G O V dot in, એના પર ઓનલાઈન અરજી કરવાની પણ લિંક છે.
અચ્છા.
ઈમેલથી પણ નેલ્સાને સંપર્ક કરી શકાય છે. એમનું ઈમેલ આઈડી છે nelsa dash D L A at N I C dot in અને એક નેશનલ ટોલ ફ્રી નંબર પણ છે one five one zero zero. ત્યાં ફોન કરીને પણ માહિતી મેળવી શકાય.
સરસ. એટલે ઘણા વિકલ્પો છે. અરજી સાથે કંઈ કાગળો જોડવા પડે?
હા, સામાન્ય રીતે ઓળખનો પુરાવો, સરનામાનો પુરાવો જોઈએ. જો આવક મર્યાદાને આધારે અરજી કરતા હો તો આવકનો દાખલો, અને જો એસસી, એસટી કે દિવ્યાંગ કેટેગરીમાં હો તો એનું પ્રમાણપત્ર, અને જે કેસ બાબતે મદદ જોઈતી હોય એના કાગળો હોય તો એ પણ જોડવાના.
અને ધારો કે કોઈને લખતા વાંચતા ન આવડતું હોય તો?
એ પણ વ્યવસ્થા છે. જો અરજદાર નિરક્ષર હોય તો કચેરીના કર્મચારીઓ અથવા પેરાલીગલ વોલેન્ટિયર્સ, પીએલવીઝ હોય છે, એ લોકો ફોર્મ ભરવામાં પૂરેપૂરી મદદ કરે છે.
ખૂબ સરસ. એટલે કોઈને તકલીફ ના પડે એનું ધ્યાન રાખવામાં આવ્યું છે. તો આજની આપણી વાતચીત પરથી એ સ્પષ્ટ થાય છે કે કાનૂની મદદ મેળવવી એ હવે ઘણું સુલભ છે, ખાસ કરીને જેમને જરૂર છે એમના માટે. આપણે જોયું કે કોણ પાત્ર છે, કેવી કેવી સેવાઓ મળે છે અને અરજી કરવાની પ્રક્રિયા પણ કેટલી સરળ છે. મુખ્ય વાત એ જ કે પૈસાની તંગી ન્યાય મેળવવામાં આડે ના આવવી જોઈએ.
બિલકુલ સાચી વાત. અને છેલ્લે હું એટલું જ કહીશ કે શ્રોતાઓ એ વિચારે કે આ કાનૂની સહાયની વ્યવસ્થા ખરેખર સમાનતાના સિદ્ધાંતને કેવી રીતે મજબૂત બનાવે છે. જ્યારે સમાજના છેવાડાના માનવીને પણ કાયદાનું રક્ષણ અને ન્યાય મેળવવાની સમાન તક મળે, ત્યારે જ સાચા અર્થમાં ન્યાયનો હેતુ સિદ્ધ થાય છે. આ માત્ર એક યોજના નથી, પણ સમાન તકનો અધિકાર છે.
ચોક્કસ. અમરેલી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ વતી સૌ શ્રોતાઓને ધ્યાનથી સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.